નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સોશિયલ મીડિયામાં ખોટા વ્યક્તિને નામે આઈડી બનાવી સસ્તું સોનું આપવાની લાલચ આપી ઠગાઈની ફિરાકમાં બેઠેલા બે આરોપીની ધરપકડ કરાઈ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch bhujના in charge police inspector HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.બી. જાદવ નાઓએ જિલ્લામાં અમુક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વીડિયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ પોલીસને ખાનગી રાહે મળેલ બાતમી હકીકત મળેલ કે નવાબ જત રહે ગાંધીનગરી ભુજવાળો હાલે ડી માર્ટ મોલ સામે ફાટક પાસે પોતાના કબજાની Hyundai i10 GJ 12 FE 4266 four wheeler ગાડીમાં હાજર છે અને તેની સાથે અલ્તાફ મંધરા રહે મદીનાનગર 2 તથા મહેબૂબ ટાંક રહે ગાંધીનગરી ભુજવાળાઓ પણ હાજર છે. જેઓ સાથે મળી સોશિયલ મીડિયામાં ખોટી બનાવટી આઈડી બનાવી અને તેમાં બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની જાહેરાત પોસ્ટ કરી અન્ય વ્યક્તિઓ સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરી તેઓ સાથે સંપર્ક કેળવી હાલે તેઓને બોલાવી અને નકલી સોનાના બિસ્કિટ આપવાની પેરવીમાં છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા અલ્તાફ મંધરા તથા મહેબૂબ ટાંક ભુજવાળાઓ મળી આવેલ અને તેમની પાસેથી મળી આવેલ મોબાઈલમાં ગૌરવ સોની તથા સુલતાન સોની ભાઈ તથા ભાવિન પટેલ નામની ફેસબુકમાં ખોટા નામની આઈડી ચાલુ હોય અને તે આઈડીમાં બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની અલગ અલગ પોસ્ટ છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ હોય, જેથી મજકૂર હાજર મળી આવેલ ઈસમો તથા નાસી ગયેલ ઈસમ વિરુદ્ધમાં bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. દર્શક મિત્રો, આજે તારીખ 9 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.